પૂર્વ કચ્છ પોલીસ દ્વારા 51 જેટલા ભંગાર વાહનોની આજે હરાજી કરવામાં આવી હતી, જેમાં કુલ મળીને 27.11 લાખ રૂપિયા ઉપજ્યા હતા, જે તમામ રકમ સરકારી તેજોરીમાં જમા થશે.
તારીખ 30/10/2025ના નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના અધ્યક્ષસ્થાને પૂર્વ કચ્છ જિલ્લાના કુલ આઠ police station Anjar, Gandhidham A division, Gandhidham B division, Kandla marine, Dudhai, Samakhiyali, Lakadia અને ગાગોદર પોલીસ સ્ટેશનોમાં જીપી એક્ટ કલમ 82/2 તેમજ એમવી એક્ટ કલમ 207 મુજબ કબજે કરવામાં આવેલ કુલ 314 વાહનોની નિયમ મુજબ જરૂરી કાર્યવાહી કરી જાહેર હરાજી મારફતે નિકાલ કરવા માટે નાયબ પોલીસ અધિક્ષક અંજાર કચેરી ખાતે જાહેર હરાજી રાખવામાં આવી હતી. આ હરાજીમાં ભંગાર અને જૂના વાહનોની લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા કુલ 51 જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો અને કુલ 314 વાહનોની અપસેટ વેલ્યુ રૂપિયા 15,84,000ની સામે રૂપિયા 22,97,500 કિંમતમાં વાહનોની હરાજી કરવામાં આવી, જે જોતા રૂપિયા 7,13,500 જેટલી વધુ રકમ મળેલ છે. તેમજ 18% જીએસટી રૂપિયા 4,13,550 મળી ટોટલ રકમ 27,11,050 આંકવામાં આવી છે. આ હરાજીમાં નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સહિત તમામ થાણા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.